વન ઇલેક્શનને મંજૂરી મળી ગઈ છે. ફરીથી એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ગયું છે. મહત્વના સમાચાર સામે આવી ગયા છે. વન Nation વન ઇલેક્શનને લઈને વન Nation અને વન ઇલેક્શનને કેબિનેટની મંજૂરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં બેઠક મળી હતી, તો આ કેબિનેટની બેઠકમાં કમિટીનો રિપોર્ટ મૂકવામાં આવ્યો. પૂર્વ રાષ્ટ્રપતિ કોવિંદની અધ્યક્ષતામાં કમિટી બની છે. આગામી સંસદ સત્રમાં સરકાર આ અંગેનું બિલ લાવશે. તો મહત્વના સમાચાર વન Nation વન ઇલેક્શનને લઈને સામે આવી ગયા છે અને આ જ મુદ્દે ન્યૂઝરૂમથી આપણી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા વિજય કુમાર દેસાઈ. વિજય, વન Nation વન ઇલેક્શનને મંજૂરી મળી ગઈ છે, શું વધુ વિગતો?
બિલકુલ, મોદી સરકારના ત્રીજા કાર્યકાળના સો દિવસ પૂર્ણ થવાને સૌથી મહત્વાકાંક્ષી ગણવામાં આવતી આ જે બાબત છે કે વન Nation વન Election, એટલે કે દેશમાં એક સાથે તમામ ચૂંટણીઓ યોજવી, આ સૌથી મહત્વનો એક જે મુદ્દો છે તે ભારતીય જનતા પાર્ટી ઉઠાવતી રહેલી છે. જ્યારે આ મુદ્દાને લઈને જે કમિટી બનાવવામાં આવી હતી પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતામાં, એક કોવિંદ કોવિંદની અધ્યક્ષતામાં કમિટીએ સોંપેલો જે રિપોર્ટ છે તેને કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં મંજૂરી આપવામાં આવી છે. આજે પીએમ મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય કેબિનેટની બેઠક મળી હતી, તેની અંદર આ રિપોર્ટને મંજૂર કરવામાં આવ્યો છે. એટલે કે વન Nation વન Election અંગે સરકારનું સ્ટેન્ડ ક્લિયર થયું છે, જે આગામી શિયાળુ સત્રની અંદર સંસદમાં એક કાયદો લાવશે ને ત્યારબાદ આ કાયદો પસાર થયા બાદ દેશમાં એક સાથે ચૂંટણીઓ યોજવાનો માર્ગ છે તે મોકળો બનશે. ઉલ્લેખનીય બાબત એ છે કે રામનાથ કોવિંદની અધ્યક્ષતામાં બનેલી જે કમિટી છે તે કમિટીએ અઢાર હજાર પાનાનો રિપોર્ટ છે તે કેન્દ્ર સરકારને સુપ્રત કર્યો હતો, જેની અંદર અનેક બાબતોને ટાંકી લેવામાં આવી છે, જેમાં એક સાથે ચૂંટણીઓ કયા પ્રકારે યોજી શકાય તે અંગેની સ્પષ્ટતાઓ અને ભલામણો કરવામાં આવેલી છે. જેમાં બે મહત્વપૂર્ણ તબક્કા છે જે આ ચૂંટણીને યોજવાને લઈને કરવામાં આવેલા છે કે પહેલા તબક્કાની અંદર એવું બની શકે છે કે લોકસભા અને વિધાનસભાની જે ચૂંટણીઓ છે તે એક સાથે કરવામાં આવે, ત્યારબાદ જે પંચાયતોની ચૂંટણીઓ છે તે યોજવામાં આવે. જો આ પ્રકારે કાયદો આગામી સત્રની અંદર પસાર થાય છે તો બે હજાર ઓગણત્રીસથી દેશમાં એક સાથે ચૂંટણીઓ યોજવામાં આવશે તે લગભગ નક્કી છે, કારણ કે એ પહેલા સીમાંકન પણ કરવામાં આવશે. નવા સીમાંકન બાદ બે હજાર ઓગણત્રીસની અંદર દેશમાં એક સાથે તમામ ચૂંટણીઓ યોજાય તે પ્રકારેનો માર્ગ મોકળો બન્યો છે. જોકે આ કમિટી જ્યારે બનાવી ત્યારે કમિટી દ્વારા દેશભરમાંથી સૂચનો માંગવામાં આવ્યા હતા, રાજકીય પક્ષોના પણ સૂચનો લેવામાં આવ્યા હતા, જેમાં અત્યાર સુધીમાં બાસઠ જેટલી પાર્ટીઓએ આ અંગે પોતપોતાના અભિપ્રાયો આપ્યા છે, જેમાં પંદર પાર્ટીઓ જે છે તે હજુ સુધી કોઈ જવાબ નથી આપ્યો, જ્યારે પંદર પાર્ટીઓએ નકાર એટલે કે વિરોધ નોંધાવ્યો છે, જેમાં કોંગ્રેસ, સમાજવાદી પાર્ટી, બીએસપી અને આમ આદમી પાર્ટી જેવી મોટી પાર્ટીઓ સામેલ છે કે જેમણે આ રિપોર્ટને એટલે કે વન Nation વન Election અંગે પોતાનો નેગેટિવ અભિપ્રાય આપ્યો છે. જ્યારે ભારતીય જનતા પાર્ટી સહિતની ત્રીસ જેટલા રાજકીય પક્ષો છે તે બિલકુલ આ વન Nation વન ઇલેક્શનની તરફેણમાં છે. જો કે હજુ સુધી કેન્દ્રની અંદર એનડીએમાં સહયોગી ગણાતી ટીડીપી, ચંદ્રબાબુ નાયડુની પાર્ટીએ આ અંગે પોતાનું સ્ટેન્ડ હજુ સુધી ક્લિયર કર્યું નથી. એટલે કે વન નેશન વન ઇલેક્શનનો મુદ્દો છે તે આગામી સમયમાં ચર્ચાનો મુદ્દો બનવાનો છે. પરંતુ અત્યારના સૌથી મહત્વપૂર્ણ સમાચાર એ છે કે વન નેશન વન ઇલેક્શન અંગે જે બનાવાયેલી કમિટી હતી તે કમિટીનો રિપોર્ટ કેન્દ્ર સરકારે સ્વીકાર્યો છે અને કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં આ રિપોર્ટને મંજૂરી આપવામાં આવી છે. જો આ રિપોર્ટ અમલીકરણ બને છે તો ગુજરાત સહિતના અનેક રાજ્યો છે કે જેની વિધાનસભા કાર્યકાળ પહેલા જ પૂર્ણ કરવી પડે અથવા તો ભંગ કરવી પડે તેવી સ્થિતિ સર્જાય તો ગુજરાતમાં બે વર્ષ પહેલા જ કાર્યકાળ પૂર્ણ થાય તેવી પરિસ્થિતિ પેદા થઈ શકે છે, કારણ કે બધા જ રાજ્યોની એક સાથે ચૂંટણીઓ યોજવાનો આ કાયદાની અંદર જોગવાઈ હશે. બિલકુલ.
જી વિજય, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.